હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. રોજ સવારે વહેલા જાગી તમે આ ઉકાળો હું કહું છું એ રીતે પીઓ, તમારું પાંચ જ દિવસમાં લટકતી ફાન થઈ જશે ગાયબ. લાખો લોકોએ આ પ્રયત્ન કર્યો છે અને વજન ઘટાડ્યું છે. ખરેખર જે લોકોની ત્રીસ ચાલીસ વર્ષ જૂની ચરબી છે, જે લોકોને સો કિલોથી પણ વધારે વજન છે અને એ લોકોનું weightloss થતું જ નથી, જીમ કરે છે, યોગા કરે છે, એક્સરસાઇઝ કરે છે, તો એમના માટે આ સ્ટ્રોંગમાં સ્ટ્રોંગ રેમેડી છે. ચોક્કસ એમના ફૂલેલા પેટ ઉપર એટેક કરશે આ અને એમનું ફૂલેલું પેટ ત્રીજા જ દિવસથી ઘટવા લાગશે. પાંચમા દિવસથી તમે આ વિડીયોની લિંક્સ ગોતશો, કોમેન્ટ્સ કરશો કે નહીં, તમારી ખરેખર પેટની અને કમર ચરબી અને કમરના ઇંચ ઘટે છે. તો જે લોકોનું ફૂલેલું પેટ ઘટતું નથી એમના માટે આ રેમેડી છે. સૌથી પહેલાં અહીં આપણે તજ લઈએ. તજનું લાકડું અંગૂઠા જેટલું આપણે લેવાનું આ પ્રયોગ માટે. તજ હોય છે એની અંદર એન્ટીઓક્સિડન્ટ છે જે કેલરી બાળે છે, ચરબીને ઓગાળવાનું કામ કરે છે. મિત્રો, તજની અંદર હાજર છે રહેલું એન્ટીઓક્સિડન્ટ છે તે તમારા શરીરની અંદરના ચરબીના સેલ્સને ઓગાળે છે અને એકવાર એ સેલ્સ ઓગળ્યા પછી ફરી એ સેલ્સ વધતા પણ નથી. તો ખરેખર મિત્રો, તજ ખૂબ ઉપયોગી છે. તમને ડાયાબિટીસ છે તો તજ તમારા માટે વરદાનથી કમ નથી, કારણ કે તજની અંદરના ગુણધર્મ છે કે શુગર બ્લડ સુગર કંટ્રોલ કરે છે, ઇન્સ્યુલિન ગ્રંથિને ઇમ્પ્રૂવ કરવાનું કામ કરે છે. તમને કોલેસ્ટ્રોલ છે તો તમારા માટે લાખ રૂપિયાની દવા સમાન છે તજ, કારણ કે આખા શરીરના નસે નસમાંથી તજ ચરબી ઓગાળે છે, એટલે કોલેસ્ટ્રોલ તમારું ઘટવાનું જ છે. વેરિકોઝ વેનનો પ્રોબ્લેમ છે, બ્લોક નસોનો પ્રોબ્લેમ છે, તો પણ તમારા માટે લાખ રૂપિયાની દવા સમાન છે તજ, કારણ કે એટલું ગુણકારી છે કે તમારા શરીરની વેરિકોઝ વેનની પ્રોબ્લેમ્સ કે પછી તમારા શરીરની અંદર નસો જે બ્લોક છે એ બ્લોક નસોને ખોલી દે છે તજ. તજ બ્લડ સર્ક્યુલેશન વધારે છે. તજની મદદથી બ્લડ પ્રેશરના દર્દીઓ માટે પણ ફાયદાકારક છે. તજ તમને તાકાત આપે છે, પરંતુ તજનું વધારે પડતું નુકસાન છે એ પણ આપણે હેલ્થ માટે સારું નથી, એટલા માટે તજનું સેવન આપણે એકદમ ઓછું કરવાનું છે. તો અહીંયા આપણે આ weightloss powder જે બનાવીએ છીએ એના માટે અંગૂઠાના પહેલાં વેઢા જેટલું જ તજનું લાકડું લેવાનું છે. હવે અહીંયા બીજી વસ્તુ લઈએ, એ છે પચાસ ગ્રામ વરિયાળી. આ વરિયાળી છે ખૂબ ઉપયોગી છે. વરિયાળીની મદદથી તમારું વજન ઘટે છે. શું કામ? તો કે વરિયાળીની એક ખાસ ગુણધર્મ છે, ચરબી ઓગાળે છે, ખોરાકને પચાવે છે, સાથે સાથે તમને ટેન્શન ફ્રી અને હોર્મોન્સનું બેલેન્સ. તો મિત્રો, વરિયાળીની મદદથી તમારા બોડીની અંદર તમને ટેન્શન ફ્રી રહેશો, હેપી હોર્મોન્સ એક્ટિવ થશે, જેના કારણે તમે ખૂબ જ એટલે ખૂબ જ ગુડ ફીલ કરશો. સાથે સાથે વરિયાળી હોય છે એ તમારા ખાધેલા ખોરાકને તુરંત પચાવવાનું કામ કરે છે, એટલે ખોરાકમાં અપચો, ગેસ, એસિડિટી જેવી પ્રોબ્લેમ્સ રહેશે નહીં. નિયમિત રીતે જે લોકો વરિયાળીનું સેવન કરે છે એમને ક્યારેય કરચલી પડતી નથી, કારણ કે વરિયાળી છે એ એમના શરીરને યંગ રાખવાનું કામ કરે છે. તો જે લોકો ચાવી ચાવીને વરિયાળી ખાય છે એમને નથી કોઈ દાંતના ઇસ્યુ થતા, કારણ કે વરિયાળી હોય છે દાંત સાફ કરવાનું પણ કામ કરે છે, દાંતમાં રહેલા ગંદા બેક્ટેરિયાને પણ દૂર કરવાનું કામ કરે છે. વરિયાળી ખાવાના ઘણા બધા ફાયદાઓ છે. હવે એ રહી વાત જીરુની, તો જીરામાં ડાયટ્રી નામનું સેલ્યુલોઝ નામનું ફાઇબર છે, જે તમને લાંબા સમય સુધી ભૂખ્યા રહેવામાં મદદ કરે છે. બીજું, જીરામાં પ્રોટીન છે, જે મસલ્સ અને એમાં સ્ટ્રોંગ બનાવે છે. જીરામાં રહેલું કેલ્શિયમ હાડકાને મજબૂત બનાવે છે. જ્યારે વેટ લોસ થશે ત્યારે તમારું બોડી ટાઈટ થશે, બોડી શેપમાં આવશે અને વજન ઘટશે. સાથે સાથે તમારા શરીરની અંદર વરિયાળી અને જીરું ગેસ, એસિડિટી, બ્લોટિંગ જેવી સમસ્યાઓ થવા દેતું નથી. તો અહીંયા હવે આ બધી જ વસ્તુઓમાંથી બનાવી લઈએ આપણે વેટ લોસ પાવડર. તો એક પણ વસ્તુ શેકવાની નથી, એમાં જ આપણે દરેકે દરેક વસ્તુ ઉમેરી અને બનાવ્યો છે મેં અહીંયા વેટ લોસ પાવડર. આ વેટ લોસ પાવડર આશરે ત્રણથી ચાર દિવસ સુધી ચાલશે. હવે અહીંયા કેવી રીતે આ વેટ લોસ પાવડરનું સેવન કરવાનું છે એ હું તમને જણાવું છું. તો એક ગ્લાસ પાણી લેવાનું છે રાત્રે સૂતા પહેલાં, અથવા તો તમે ભૂખ્યા પેટે આ વેટ લોસ ડ્રિંકનું સેવન કરશો તો વધારે સારું રહેશે. એક ગ્લાસ પાણી હોય એની અંદર આપણે એક ચમચી અને એક ગ્લાસ પાણીમાં આ બે ચમચી બે ચમચી પાવડર ઉમેરી દેવાનો છે અને આપણે હલાવી લઈએ. હવે આ તૈયાર થયેલા વેટ લોસ રિંગ્સને આપણે દસ મિનિટ માટે ઉકાળીશું, જેના કારણે આ તૈયાર થયેલો વેટ લોસ રિંગ્સ આપણે લઈ શકીએ. તો ચલો આપણે ગેસ પર ઉકાળીએ. એ પછી બેસ્ટ સેવન કેવું છે, ક્યારે કરવાનું એવું તમે તો અહીંયા આપણું વેટ લોસ રિંગ્સ ઉકળવા માટે મૂક્યું છે. આશરે દસ મિનિટ માટે ઉકાળીશ. ધીમા આંચે ઉકાળવાનું છે, મીડિયમ મીડિયમ રાખવાનું છે ગેસની આંચ, જેના કારણે તજ, વરિયાળી અને જીરાના પોષક તત્વો સારી રીતે સેટ થાય. તો અહીંયા આપણું વેટ લોસ રિંગ્સ ઉકળીને રેડી છે. આ વેટ લોસ રિંગનું સેવન તમારે ભૂખ્યા પેટે નરણા કોઠે કરવાનું છે, સીપ લેતા લેતા કરવાનું છે, હુંફાળું ગરમ ગરમ કરવાનું છે અને તમારે એક આખું ગ્લાસ પી જવાનું છે. તો ખરેખર સવારે ભૂખ્યા પેટે આ ગરમ ગરમ વેટ લોસ રિંગ્સ પીવો, ચોક્કસ તમને રિઝલ્ટ મળશે, ફાયદો થશે, થોડા જ દિવસમાં વજન ઘટી જશે. કન્ટિન્યુ ત્રણ મહિના સુધી તમારે આ વેટ લોસ રિંગ્સ ચાલુ રાખવાનું છે. આ લીધાના થોડા જ ટાઈમ પછી તમારું ચોક્કસ વજન ઘટશે. તો ખરેખર આપ સૌને આ માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો અને વજન ઘટાડશો. એક એવું આયુર્વેદિક ઘરેલું આ વેટ લોસ રિંગ છે જે ભૂખ્યા પેટે પીવાથી તમારા કમરના ઇંચ ઘટે છે, ફૂલેલું પેટ ઘટે છે, સાથે સાથે તમારું વજન પણ ઘટે છે. પાંચ જ દિવસની અંદર તમારું ફૂલેલું પેટ અંદર જવા લાગશે, તમને રિઝલ્ટ મળશે. તો ખરેખર પાંચ જ દિવસમાં તમારે જો તમારું ફૂલેલું પેટ ઘટાડવું હોય, શરીરની ચરબી ઘટાડવી છે, કમરના ઇંચ ઘટાડવા છે, તો ચોક્કસ ભૂખ્યા પેટે આ વેટ લોસ રિંગ્સ પીવો. યોગા વગર, કસરત વગર, ભૂખ્યા રહ્યા વગર તમારું વજન અને પેટ ચોક્કસ ઘટશે. ચલો જોઈએ રેસીપી.